ભરૂચ જિલ્લાના અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે ઉપર એરપોર્ટ પાસે આવેલ ગ્રાઉન્ડ ખાતે આંતરરાષ્ટ્રીય હરિપ્રબોધમ્ યુવા મહોત્સવના ઉપક્રમે થેલેસેમિયાગ્રસ્ત બાળકોના સેવાર્થે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હરિપ્રબોધમ ફાઉન્ડેશન દ્વારા ગુજરાત સત્સંગના 12 કેન્દ્રો ઉપર યોજાયેલ બ્લડ ડોનેશન કેમ્પ અંતર્ગત 5000 યુનિટ બ્લડ એકત્ર કરવામાં આવ્યું હતું. ગુરુહરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજના 91મા પ્રાગટ્ય દિન અને પ્રગટ ગુરુહરિ પ્રબોધ સ્વામીજીના 72મા પ્રાગટ્ય દિન નિમિત્તે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે ઉપર એરપોર્ટ પાસે આવેલ ગ્રાઉન્ડ ખાતે આંતરરાષ્ટ્રીય હરિપ્રબોધમ યુવા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે શનિવાર અને રવિવારના રોજ 2 દિવસ માટે બ્લડ ડોનેશન કેમ્પનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શનિવારના રોજ ગુજરાત સત્સંગના અલગ અલગ 12 કેન્દ્રો ઉપર બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. થેલેસેમિયાગ્રસ્ત બાળકોના સેવાર્થે રક્તદાન શિબિર દરમિયાન 5000 યુનિટ જેટલું બ્લડ એકત્ર કરવામાં આવ્યું હતું.